હેલો મિત્રો, જય ભોળાનાથ. તો આજે મિત્રો આપણે જવાનું છે દીવ અને સાથે છે મારા પરમ મિત્ર પંકજભાઈ કટકિયા. પરમ મિત્ર મારા અને જૂના ને જાણીતા. આજે જવાનું છે અમારે દીવ, બધા બે ભેગા થઈને. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. દીવમાં મારે બનતી માહિતી તમને બધી દેવાનો છું. જ્યાં જ્યાં દીવમાં જોવાલાયક સ્થળ છે એ બધા તમને બતાડવાનો છું. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, તો તળાજાથી નીકળીને ઉના પોગી ગયા, નાસ્તો કરવા માટે બેઠા છે. તો નાસ્તો આવી ગયો છે. તો પંકજભાઈ કટકિયા અને હું ને બે સાથે નાસ્તો કરીએ છીએ. ગાંઠિયા બાટિયા ઉપાડ્યા છે. તો ગાંઠિયા છે, ફાફડા છે, આવી ગયા છે. નાસ્તો બાસ્તો કરીને પછી દીવ જવા માટે નીકળવાનું છે. 5:30ના નીકળ્યા તો તમને એમ શું થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી જાવી, બરોબર ને મામા?
હો, થોડુંક યાર પેટ્રોલ પૂરવું પડે ને ભાઈ આપણે તે.
હા એ હા એ હા, નાસ્તો કરીને પછી હવે. હા, અત્યારે દરિયામાં જવાની મનાઈ છે એટલે દરિયામાં જઈ શકે એમ નથી. ઘોઘલા બીચ ઉપર તમે આવશો તો અહીંયા બાળકોને રમવા માટેની પણ સારી સુવિધા છે. અહીંયા હિંચકા, લસરપટ્ટી, હા, અહીંયા બધી બાળકોને રમવાની મજા આવે. અહીંયા આવો ને તો જુઓ ઘોઘલા બીચ ઉપર દીવમાં તો એન્ટર થતા તરત જ તે.
આવી રીતે છોકરામાં આનંદ કરે ને મોજ કરે બધા.
હા એ
ખરેખર સુવિધા સારી છે હો ભાઈ, દરિયા કાંઠે હિંચકા બીચકા લસરપટ્ટી, બાળકોને લઈને આવ્યા હોય તો આનંદ આવે એવો છે ભાઈ.
હા, ઘોઘલા બીચ.
હા એમ.
પછી અંદર તો જવાનું બાકી છે, પણ આવતા વેત જ ત્યાં ઘોઘલા બીચ પહેલાં આવે છે, તો આપણે પહેલાં અહીંનું જ તે લઈ લીધું, પછી હવે અંદર જઈને બીજું બતાવું છું. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ઘોઘલા બીચથી નીકળીને હવે Diu fort બાજુ જાવી છે, કિલ્લા બાજુ, અને પંકજ ડ્રાઇવિંગ કરે છે.
હા મોજ. હા
તો નાગવા ઘોઘલા બીચ બાજુ બંદર રોડ બાજુ જાય છે, બંદર ચોક કહેવાય. દીવમાં એન્ટર થતા જ પેલું સર્કલ આવશે અને ડાબી સાઈડ તમારે વળવાનું રહે. દીવ ફોર્ટમાં સીધું આવશે, Diu ફોર્ટનો કિલ્લો.
અહીંયા તો જો યાર બધું તોડી નાખ્યું એ ભાઈ, જોવો તો ખરા યાર.
હા હે મામા, એ બધું તૂટી ગયું હું યાર, બધું તોડી કેમ નાખ્યું મામા, કેમ લાગે?
અહીંયા નવું બને છે ને ભાઈ.
એવું છે, વિકાસ કરવાનો છે એમ ને.
હા
હવે બધું કામકાજ શરૂ છે દીવમાં મોટા પાયે.
જો અહીંયા જો ક્રેન હાલે છે ને બધું જેસીબી ને બધું કામ ચાલુ છે ભાઈ.
હા હા
પણ તોય પબ્લિક નો આવરો સાવરો એટલો જ છે હો ભાઈ. માણસો તો જે આવવા જોઈએ, હરવા ફરવાના શોખીન હોય એ તો માણસો આવે જ છે.
હા, પબ્લિક તો એટલું જ છે. હા હા,
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it 100. Don't need a bank, no, I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up! It's time to look at the enemy. Look in the
તો ફ્રેન્ડ્સ, દીવના કિલ્લે પહોંચી ગયા. તો અંદર જઈને તમને બતાવું છું આખો કિલ્લો. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો અહીં નવી હોટલનું તે બાંધકામ શરૂ છે. દીવને મોટા પાયે વિકાસ થવાનો છે. આજથી 5 વર્ષ પછી તમે આવજો તો અહીંયા દીવની રોનક જ આખી કંઈક અલગ જ થઈ ગઈ છે. જોજો તમે આવો એટલે.
આ ઉંમર લાયક માણસો આવે ને એની માટે અહીંયા રિક્ષા મૂકેલી છે, ઇલેક્ટ્રિક રિક્ષા.
રિક્ષાની પણ વ્યવસ્થા છે. જો આ હાલી ન હોય કે એની માટે રિક્ષા લઈને જવાનું.
તો 10-12 શર્ટ લાવ્યા છો ને? હા, તો 10-12 શર્ટ લાવ્યા છો ને?
હા, એ ક્યાં છે ભાઈબંધ?
વડોદરા, વડોદરા.
ઠેક, વડોદરા.
અરે વાહ,
જો ફ્રેન્ડ્સ, આ ભાઈબંધ મળી ગયા ફ્રેન્ડ્સ લોગ, એ તે મોજ કરવા આવ્યા છે. વ્લોગ બનાવીશ.
બ્લોગ બનાવ્યા ભાઈ.
આ જો
પાણી પીવા ઊભા રહી ગયા છે. બહુ તરસ લાગી છે. મામા કહે કે પાણી તો પીવું જ પડશે. તો પીધું પણ.
આ સુવિધા સારી છે, પાણી ઠંડુ છે, પાછું ફિલ્ટર છે.
હા, એટલે જ ને. હા, કેમ લાગે છે?
કામકાજ તો જોરમાં હાલે છે ભાઈ. 2 વર્ષ પછી ખરેખર દીવમાં આવશું ને તો નકરી મોજ જ આવશે, કેમ કે ફરવા લાયક સ્થળ બની જવાનું છે.
હા, એ તમે 2 વર્ષ પછી આવશો ને તો અહીંયા આમ છે કે દીવ આખું ફરી જ જાય. રિનોવેશનનું કામ એટલી જોરમાં શરૂ છે. ને સામે તમે જોઈ શકો છો મિત્રો, જેલમાં અપડેટનું કામ શરૂ છે.
તો જેલમાં અપડેટનું કામ ચાલુ છે, ન્યાય માણસો જો સતત કામ,
કાળા પાણીની સજા કહે ને એ જેલ છે. જુઓ.
ન્યાય કામ શરૂ.
ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જલંધર બીચે આવી ગયા છીએ. જલંધર બીચેથી બહુ તડકો લાગ્યો હતો એટલે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે. અહીંયા બહાર કેન્ટીન છે, જલંધર બીચની બહાર જ તે કેન્ટીન છે. બહાર તડકો છે કે ઊભું રહેવાની જગ્યા જેવું નથી, પરસેવો પરસેવો થઈ ગયેલા છે. jalandhar beach જ તે બહાર કેન્ટીનમાં નાસ્તો પાણી બધું મળી રહે તમને. Ice cream, Chinese fast food બધું મળી રહે.
ખોટી ખોટું તમારું કામ.
ફ્રેન્ડ્સ, જમવા આવી ગયા છે. દીવથી નાગવા બીચ તરફ જતા હતા, વચમાં બ્રાહ્મણિયા હોટલ આવી ગઈ છે, રેસ્ટોરન્ટ. જમવાનો ઓર્ડર કર્યો છે, પછી નાગવા બાજુ આગળ જવાના છે. જો આ બધી હોટલ છે, સરસ મજાની હોટલ. તો પંકજજી અમારે જોવે છે મેનુ, હમણાં મેનુ જોઈને પછી ઓર્ડર બોર્ડર આપશે. હોટલ સારી છે, આવો તો એકવાર મુલાકાત લેજો. મસ્ત હોટલ છે. જોવો, gujarati થાળી ફ્રેન્ડ મંગાવી છે, 140 રૂપિયામાં જોવા આપે છે. બે શાક આવશે, દાળ ભાત, છાશ, પાપડ, ડુંગળી, તો સલાડ આવશે. 140 રૂપિયાની થાળી છે મિત્રો, જોઈ શકો છો તમે. તો જમીન ટેસ્ટ કરીને તમને કહું પાછું આગળ કઈ રીતનો ટેસ્ટ હતો. દીવનો નાગવા બીચથી દીવ રોડ જઈ રહ્યો છે અને અહીંયા તે આપણે સામે જ છે. જમવાનું ઓવરઓલ બધું સારું હતું, બરોબર ને? કેમ મને લાગ્યું?
હા, જમવાનું સારું હતું હો.
હા, એમ બસ જમવાનું સારું હતું એટલે તમારે અહીંયા એકવાર મુલાકાત લેવી તો લઈ શકો છો દીવમાં. ફ્રેન્ડ, નાગવા બીચે પહોંચી ગયા છીએ. જમી કારવી નાગવા બીચે પહોંચી ગયા, પણ અહીંયા ચોમાસાને લીધે ગવર્મેન્ટે બધું બંધ કરેલું છે. નાગવા બીચનું બીચ ઉપર કોઈને જવા દેવાનું પરમિશન છે નહીં, એટલે એકેય રાઈડો તમને જોવા નહીં મળે. જોઈ શકો છો તમે, અહીં કોઈને બીચ ઉપર જવા દેવાની પરમિશન જ નથી. નાગવા બીચથી નીકળીને હવે આપણે અહીંયા ડાયનાસોર પાર્કે પહોંચી ગયા છીએ. નાગવાથી નીકળશો એટલે ડાયરેક્ટ જમણી બાજુ 2 કિલોમીટર હાલશો એટલે જમણી બાજુ ડાયનાસોર પાર્ક આવશે. ત્યાં તમને અવનવી એક્ટિવિટી બાળકો માટે રમવા માટે મળી જશે. તમે જોઈ શકો છો, જોઈ લો. શંખ ને એવું કાંઈ ખરીદીમાં કરવું હોય તો ખરીદી પણ થઈ શકશે અહીંયા. એટલે તમે આવો તો અહીંયા એકવાર ડાયનાસોર પાર્કની જરૂર વિઝિટ કરજો. જોઈ શકો છો તમે મિત્રો, જો અહીંયા બાળકો બધા રમે છે અને અહીંયા આપણે નાસ્તા માટે પણ બાજુમાં એક મંદિર પણ છે,
ના, હિંચકાને એવું મૂકેલું છોકરા વાટો હિંડોળા છે તો.
માતાજીનું મંદિર પણ રાખેલું છે, અહીંયા પણ દર્શન કરી શકો છો.
અહીંયા ડાયનાસોર પાર્ક આવ્યા ત્યારે અહીંયા દરિયા ઉપર બધાને જવા દે છે ને અહીંયા બાળકો ખરેખર આનંદ કરી રહ્યા છે. ત્યાં તો નાગવા બીચે કોઈને જવાની મંજૂરી દેતા નથી અને જલંધર બીચે પણ કોઈને જવા દેતા નથી. અહીંયા જુઓ દરિયામાં બધા બાળકો અને મોટા વડીલો બધા તે દરિયા ઉપર આનંદ કરે છે, મોજ કરે છે.
આનંદ કરે છે ને દરિયામાં અમુક નાય છે ને.
હા, અને ત્યાં કોઈને નાગવામાં અને અહીંયા જલંધર કોઈને ક્યાંય જવા દેતા નથી. અહીંયા એક જ જગ્યાએ કઈ સિક્યુરિટી છે નહીં એટલે બધા જાય છે. તો ફ્રેન્ડ, જલંધર બીચે આપણે ઈ રિક્ષાની સુવિધા છે અને આપણે એ પ્રમાણે રિક્ષાની સુવિધા લીધી છે. જો અહીંયા ડોમ બનાવેલો છે મોટો જબર, આપણે ઈ રિક્ષામાં જઈએ છીએ અત્યારે.
50 રૂપિયા ફી છે
50 રૂપિયા એક જણની ફી છે.
ને અહીંયા આટલામાં તમને બધા આટો મરાવે.
જો અહીંયા આનો બધે આંટો મરાવી દે. ઉપર ઠેઠ મંદિર છે ત્યાં લઈ જાય. તો આ મંદિરનો વ્યૂ અહીંથી બતાડું. જો ઉપર હમણાં તમને અહીંથી બધે લઈ જાય, ફેરવીને આંટો મરાવીને પાછા તમને 50 રૂપિયા પાછા લાવશે.
તમારે અહીંયા રોકાવો તો રોકાય એક ઘડી.
હા, 10-15 મિનિટ તમારે જે ફોટા ફોટા વાળવા એ લઈને પછી તમને પાછા લઈ આવશે અહીંયા નીચે સુધી. જો અહીંયા દરિયો છે નીચે. જો ફ્રેન્ડ્સ, આ છે આપણે આઈએનએસ ખુપરી કહેવાય ને જહાજ છે. અહીંયા તો દરિયાની વચ્ચે જ આવેલું છે માતાજીનું મંદિર, એકદમ દરિયાની કિનારે જ આવેલું, અંડરગ્રાઉન્ડમાં મંદિર બનાવેલું છે મિત્રો. જો jalandhar beach આવો ને, હાવ નીચેલા ભાગે છે, અંડરગ્રાઉન્ડમાં તમારે બનાવેલું છે આ મંદિર માતાજીનું છે. જો બતાડી દો, તમે જોઈ શકો છો. જો આ મંદિર છે માતાજીનું.
પુષ્પરાજ. પુષ્પરાજ, વાહ, ઝુકેગા નહીં એમ.
હા, મોજા. હા ફ્રેન્ડ્સ, આ જો અમારે ગાડીના ડ્રાઈવર છે પુષ્પરાજ, ઝુકેગા નહીં.
પુષ્પરાજ આવી ગયા છે. હા એમ, હા એમ રમ રમાટી બોલાવે ઢાળમાં જુઓ.
બંબો બોલાવે હો સીધો બંબો. અત્યારે તમારે જો પાછા રિટર્નમાં બેસી ગયા છે. ભાઈ અમને લેવા આવી ગયા હતા, અમે ફોટા બોટા રીલ્સ બિલ્સ બનાવીને સીધા પાછા રિટર્ન બેસી ગયા છીએ.
પંકજ શેઠ પાછળ બેઠા છે આનંદ કરતા કરતા.
સ્પેશિયલ સીટ હો.
સ્પેશિયલ સીટ જો એને બાલ્કનીમાં રાખ્યા ને આનંદ કરતા કરતા જોવા જાય છે.
હા યાર,
હું કેમ આમાં હું બનાવો છો?
ચણા ચોર ગરમ બને છે ભાઈ.
હોય નહીં ઉપાડ્યો હો તમે.
હા, ચણા ચોર ગરમ નું આયોજન કર્યું. મેં કીધું દરિયા કાંઠે મજા આવશે. હું ટાઢો પોર થઈ ગયો છે, આનંદ કરીએ.
હા હા યા
જો ડુંગળી કાપું છું હવે, એટલે ડુંગળીનું કામ પતાવી દીધું.
હા યા હમ
લીંબુ બીંબુ ના બિયા કાઢી નાખ્યા છે મસ્તીના.
હા
ના આવી ગયા છે આપણે ચણા.
હા એ
હા, જો આખું ચણા ચોર ગરમ બનાવવાના છે ભાઈ આજે.
હા ભાઈ હા મોજ હા ઉપાડ્યો. ઓલો કહેતો હતો ચણા લેવા ચણા.
હા, એ ક્યારનો કહેતો હતો ચણા લેવા ચણા લે. મેં કીધું ભાઈ ચણા લેવાના નથી, ચણા બનાવવાના છે આપણે.
હા એમ જો ફ્રેન્ડ, ગમે એમ તો કાઠિયાવાડી રહ્યા ને gujarati માણસ, એટલે તમારી ઘટવા ન દે.
હા હા, તો મિત્રો આ મરચું છે, આપણે થોડુંક જરૂરિયાત છે એવી રીતે નાખીએ છીએ.
હા એમ ચણા ઘરેથી લઈને આવ્યા છે મામા, અને હવે જો અમે ચણા તો ગરમનો પ્લાન કરીએ છીએ, પ્રોગ્રામ જો બને છે ચણા.
તો આ મીઠું નાખી દીધું હવે આપણે. હવે આપણે સ્વાદ અનુસાર ખાટું લીંબુ નાખવાનું છે.
હા એમ
જો આ તમને કહો, હા,
પવન બહુ છે એકચ્યુઅલી અહીંયા, પવન ભૂખા કાઢે એવો છે, એટલે પકડી રાખવું પડે અહીંયા, સાપા તરત ઉડી જ જાય. હું
બાકી બનશે એટલે ખાવાની તો મજા જ આવવાની છે હો ભાઈ.
હા એ આવશે જામ, ગમે એમ તો ઘર ઘરે રૂકે નહીં મામા, એટલે એ સામે તો ખરી જ.
કેમ કે હાથે બનાવેલું છે ને ભાઈ, એટલે મજા જ આવી છે. બધું આપણે પોતાનું લાવીને બનાવવાનું છે ભાઈ. જો
હા એ
ચણા આપણે ઘરેથી લાવેલા હતા.
આપણે દરિયાના કિનારે બેઠા બેઠા આનંદ કરીએ. જો આમે અમારી આમાં એક્ઝેક્ટ દરિયો, હા ચણાની પાર્ટી શરૂ છે. જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ દર્શન કરવા. અત્યારનો આનંદ બહુ મજા આવે એવું છે. સાંજનો સમય થઈ ગયો છે એટલે અહીંયા નજારો ખૂબસૂરત નજારો છે, અહીંયા મજા જ આવશે જોવાની. જોવો તમે મોજા જોઈ શકો છો, પાણીના મોજા ઉડે છે. અંદર જઈને હમણાં તમને દાદાના દર્શન કરાવું છું. અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવોએ આપણે અહીંયાના સ્થાપના કરેલી છે પાંડવોની, ગંગેશ્વર મહાદેવની. છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો, બધું બતાવું. અંદર જઈને તમને ગંગેશ્વર દાદાના દર્શન કરાવું છું.